કેવા આમ ટેસ્ટથી બેઠા, આમ રસોઈની કાંઈ ઉપાધિ છે?
કાંઈ નહીં.
હે?
રજા છે.
રજા છે રસોઈમાં. કઈ બાજુ જવાનો પ્રોગ્રામ છે?
વાસ્તુમાં.
વાસ્તુમાં પ્રસાદી લેવાની છે. અમને લઈ જવાના છે કે ઘરે રોટલી રોટલા બનાવ્યા? હે?
બધાને લઈ જવાનું તો જ નિરાંતે બેઠા.
હા, ગમટે જવાનું છે તાળું મારીને. સારું, હાલો હાલો હાલો, નીકળવ્યા. વાસ્તુમાં પ્રસાદી લઈએ. કયા વિસ્તારમાં જવાનું છે? મોટા વરાછા. આવો, welcome welcome welcome. એ અવધ પલ્સ બરી છે, તમે ડેરી ડેરી કરતા હતા. એટલે અવધ પલ્સ બરી કહું છું તો ડેરી ડેરી કરે છે. આમ જો, વાંચો આમ, અવધ પલ્સ બરી. હાલો અંદર હાલો. કેમ છે સોસાયટી, કેમ છે? હે, અવધ પલ્સ બરી, હવે ખ્યાલ આવી ગયો ને? ઓકે. આ મહેમાન આવી ગયા. એ મહેમાન ઊભા થયો, અમે જોયું નથી. ઊભા રહ્યો, કઈ ઊભા રહ્યો. હારે થઈ ગયા, હથવારો થઈ ગયો ને? સારું, હાલો, ધીમે ધીમે હાલો. જય શ્રી કૃષ્ણ, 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 જય શ્રી. માડીને આજ આખો દી હાચું એમ ને? આમ ટેસ્ટથી બેઠા છો. વાહ. હું કયો છો, બોલો બેન? વિડીયો જોવો છો? હે, જય શ્રી કૃષ્ણ. કયું ગામ છે તમારું?
Loan Kotda, loan Kotda, loan.
Loan Kotda. સારું, વાંધો નહીં, લાઈક કોમેન્ટ કરજો. Thank you. હું કયો છો, બોલો તો? ઓળખાણ પડે છે, ઓળખાણ?
ઓળખાણ પડે છે, પણ મીડિયામાં પડે છે.
હા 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 વાહ ભાઈ વાહ. દોસ્તો, ફ્રેન્ડ ફોલોવર મળી ગયા છે, ખૂબ આનંદ થયો. દેરાણી જેઠાણી બંને વાતો કરે છે કે આ ટાઈપનું મકાન બનાવવું છે એમ, આ ટાઈપનું બનાવવું છે. તો આપણે ફૂલ બતાવી દઈએ ભાઈબંધ મિત્રોને. પણ કોઈના બંગલા જોઈને આપણા ઝૂંપડા ન બળાય. આપણે જેમાં રહીએ છીએ ને એમાં આનંદ કરાય. ઓકે, હાલો, ઓલો જો બેઠો છો, આ બાજુ આવો, આ બાજુ આવો. દરવાજાની હાઈટ જોજો દોસ્તો, નજર કરો, નજર કરો, નજર કરો, નજર કરો, નજર કરો. ખોલો તો એને થોડોક ખોલો તો, ખેંચ તો બેટા થોડોક દરવાજાને. હા હા હા, દોસ્તો નજર કરજો, ખાલી નજર કરજો, નજર કરજો. કુમાર કેમ છો? વાહ. દોસ્તો, બંગલાની અંદર દેરાણી જેઠાણી મને મંદિર બતાવે છે. મંદિર આપણે જોઈએ છે, કેટલું આમ સરસ મજાનું મંદિર છે. હલો, આપણું રસોડું છે, એવડું તો મંદિર છે. મંદિરની હાઈટ જો એમ કહે છે દેરાણી જેઠાણી. બતાવો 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 બતાવો. પણ ઉપર દેખાય દેખાય દેખાય. ઓહો હો હો હો, બહુ ઊંચું છે, કેમેરો એ કામ નથી આપતો. સારું સારું, જય શ્રી કૃષ્ણ, જય કાળિયા ઠાકર, સૌની રક્ષા કરજો. શું બતાવો છો, બોલો દેરાણી જેઠાણી, શું બતાવો છો? કિચન જોવું છે. પછી એમ નહીં કહેતા હો આવું બનાવવું છે એમ. સારું, ચાલો બતાવી દો, ચાલો. હા.
હા, કિચન. ચાલો, હું આવું છું. શું વિચાર કરો છો? બોલો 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 દેરાણી જેઠાણી, બોલો બોલો બોલો. સરસ મજાનું કિચન છે ને. આ બાજુ આવો, આ બાજુ આવો. ડાઇનિંગ ટેબલ બતાવીએ આપણે. સરસ મજાનું ડાઇનિંગ ટેબલ છે. લોકો વિડીયો જોતા હોય એટલે શરમાવાનું નહીં, ફેસ ઉપર લાઇટ રાખવાની, બરાબર છે? શરમાશું તો કેમ આપણી ગાડી આગળ ચાલશે? અને આ જો આ કિચન છે, તો કિચનનો લુક જોવો આમ સરસ મજાનું કિચન છે દોસ્તો. સાઈડમાં ફ્રીજ આવી ગયું છે. હા, ખોલી લો, ખોલી લો ભાઈ, લેવું હોય લઈ લો. સરસ મજાનું. અને જો સામે પેલો લિવિંગ રૂમ છે. સામેની સાઈડ લિવિંગ રૂમમાંથી, બેઠક ખંડમાંથી આરામથી કિચનનો લુક આવે છે. દેખાય છે ને તમને દેરાણી? ઓકે, અહીંયા આવો બેટા. શું કહેશો? બોલ, હું બોલશું? એ કેમ શરમાય છે? શરમાવાનું નહીં. અમારો ઓલો દેવું છે, એ કેવું બોલે બેટા? બોલે કે નહીં? બોલે ક્યાં ગઈ ટેણી? આ બાજુ આવ, આ બાજુ આવ, આ નજીક આવ મારી દીકરી, આવ. શરમાવાનું ન હોય. અને તારું નામ શું છે? બોલ બેટા.
હિરવેશા.
વિડીયો જોવે છો તું?
નહીં, હું તમારો નથી.
મારો નથી જોતી, કાંઈ વાંધો નહીં. તું જોશો ને બેટા? જો એ જોવે છે, પણ આ બાજુ આવતી નથી, શરમાય છે મારી દીકરી. નજીક આવ, આ બાજુ આવ, આ બાજુ આવ, આ બાજુ આવ. શું કહેતી હતી? બોલ બેટા.
અરે, તમારા વિડીયો બહુ જોઈ.
જોશો? કયો વિડીયો જોયો તો બેટા?
મેં એક ઓલો
જોશથી બોલ થોડું. કયો?
અરે, તમે કંઈક ઓલું કરતા હતા કામ.
હું?
એક કામ કરતા હતા તમે.
ટેટી હું?
ટેટી વાળો નહીં.
તો?
બીજો.
બીજો કયો? એટલે હું કામ કરતો હતો? ઝાડુ કાઢતો હતો?
હા.
કચરા પોતા કરતો હતો?
હા.
એ જોયો હતો. <laughs> ખૂબ આનંદ થયો. નાના નાના ફ્રેન્ડ ફોલોવર છે દોસ્તો. Thank you બેટા, thank you. આવો આવો, welcome welcome, આવો આવો દેરાણી જેઠાણી, હિલુ, એન્જલ દીદી, મોસ્ટ welcome, welcome, welcome. બોલો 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 બોલો. દેરાણી જેઠાણીનો ફોટો પાડે છે. ફ્રેન્ડ ફોલોવર મળી ગયા છે. સારું, આવી ગયા. ચાલો, આવી ગયા, તમે આવી ગયા. ખબર નહોતી ને? પાછળ જ ઊભો તો હું. હા. જો દેરાણી જેઠાણીના ફ્રેન્ડ ફોલોવર મળી ગયા છે ફરીથી. દેરાણી જેઠાણી, સરસ મજાનો બંગલો તો તમે જોયો, પણ ગરધણીને મળ્યા કે નહીં? આ બાજુ આવો, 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 આવો. ઓળખો છો કે નથી ઓળખતા? એ ખાલી કયો, કોણ છે? કોણ છે? હિંમત કાકા. હા, ઓળખી ગયા, ઓળખી ગયા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ બધા હસો તો ખરા, હસો હસો. તો આમ હરખો ફોટો આવે, આમ દાંત કાઢો ને. તો અમારા ફુવા કેટલા હરખાઈ ગયા. શંભુભાઈ, હા, મજા આવી ગયો. બધાને મળીને આનંદ થયો. શું કહેતા હતા? વિડીયો જોવો છો?
કાયમી.
કાયમી જોવો છો?
ડેઈલી સર્વિસ, એક દી બાકી નહીં.
તો મારો તાળે. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.
જેઠાણી કાયમ જોવા તો કાયમ. રાતે રૂબરૂ જોઈ જાવ, રૂબરૂ જોઈ જાવ અત્યારે.
હા, તો ઓલા ખૂણામાં બેઠા.
ઓકે. સીતારામ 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 સીતારામ. શું કહેતા હતા, બોલો હવે તમે.
અરે, મરચા દીધો ભરીને બનાવતા તમે.
હા હા હા
તમે લસણ કાઢતા હતા, મેં કીધું કોમેન્ટમાં લખ્યું, મેં આમાં નસ નો કઢાય, તીખું તો જોઈ.
તીખાનો તો ફૂલ શોખીન છું. ભાઈ ભાઈ ભાઈ, બધાને મળીને ખૂબ આનંદ થયો. આ બધા જમાઈઓ છે, ભાણિયા છે, ખૂબ આનંદ થયો. Thank. દેરાણી જેઠાણીના ફ્રેન્ડ ફોલોવર મળી ગયા છે. જય શ્રી કૃષ્ણ. થોડીક લાઇટિંગ આવે છે. હા હા હા, બરોબર બરોબર. હાલો, આવી ગયો ફોટો. Smile smile smile. તમે કહો છો મારે ફાઈનલ લીધા કે નહીં એમ? હું કહો છો?
હું કઈ બોલ્યો જ નથી.
અરે લે, ક્યાં ગયા ફઈ? જો અમારે કુવા હું કહે છે તાર ફઈ કે વિડીયોમાં આવવા જોઈએ હોય કે કુવા લઈ લીધા છે. આ ભાણિયા છે અમારા. હા, પિસ્તોલ. વાહ. હોય, મારા ફુવાને કયો નકરા પૈસા ભેગા ન કરે, પૈસા ભેગા ન કરે ને આવો બંગલો બનાવો, આવો જો આવો આપલા જેવો પૈસા અરે નહીં આવે. હું કેવું મુક્તિભાઈ, અમારી પાસે નથી, નકર અમે બનાવીએ.
તોય નથી બનાવો.
અમારા ફુવા છે ને ભેગા કરી રાખે, નકરા ગોઠવે જ રાખે, ક્યાં મૂકે એ નથી કહેતા, નકરે આવું. ખૂબ આનંદ થયો બધા ભેગા થઈએ ને ત્યારે હસવાનું હોય છે દોસ્તો ખાલી. ખૂબ આનંદ થયો. જો અમારા ફુવા શરમાઈ ગયા, વીઆઈ ગયા. જોવો છો દેરાણી જેઠાણીના વિડીયો માસી? રોજ જોવો છો. ખૂબ સરસ. તમારો ફોટો પાડી લઉં છું. હસતું મોટું રાખો. જય શ્રી કૃષ્ણ. એ આવો આવો, ઓળખાણ પડે છે, જોવો તો મળો. હા.
કેમ છે? હારું? મમ્મી કાયમ જોઈએ છે.
અરે વાહ વે વાહ, તમે જોવો છો, આનંદ થાય છે, ખૂબ આનંદ થાય છે. જોવો છો અને જોઈએ રાખજો. જય શ્રી કૃષ્ણ.